સરહદી સીમાની સુરક્ષા હવે વધુ મજબૂત બનાસકાંઠાના સરહદી ગામો સાયરન સિસ્ટમથી સજ્જ સરહદી ગામોની સુરક્ષા માટે સાયરન સિસ્ટમ મહત્ત્વપૂર્ણ પગલું જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સરહદી વાવ સુઈગામ તાલુકાના તમામ એકસો ને બાવીસ ગામો સાયરન એલર્ટ સિસ્ટમથી સજ્જ કરાયા રાજ્ય સરકારના પ્રયાસોને નાગરિકોનું સમર્થન અફવાઓથી અમે ડરતા હતા પરંતુ રાજ્ય સરકારે અમારી સુરક્ષા સુનિશ્ચિત કરી સરહદી વિસ્તાર બોરુ ગામના નાગરિક જગદીશભાઈ બનાસકાંઠા જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદ નજીક આવેલા ગામોમાં સુરક્ષા વધુ સુનિશ્ચિત કરાઈ છે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સરહદી વિસ્તારના નાગરિકોની સલામતી માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરાઈ છે રાજ્ય સરકારના નિર્દેશોના પગલે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરહદી ગામોમાં આધુનિક સાયરન એલર્ટ સિસ્ટમ સ્થાપિત કરાઈ છે જેનાથી ગામ લોકોની સુરક્ષા વધુ મજબૂત બની છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું કે તાજેતરની પરિસ્થિતિઓને ધ્યાને લઈને વાવ અને સુઈગામ તાલુકાના આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા ગામડાઓમાં સિવિલ ડિફેન્સ સાયરન સિસ્ટમ લગાવવામાં આવી હતી આ સાયરન સાડા ત્રણ કિલો મીટરની રેન્જ ધરાવે છે શરૂઆતમાં વાવ સુઈ ગામના સરહદી વિસ્તાર ધરાવતા બાવીસ ગામોમાં સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ હતી જ્યારે હવે વાવ સુઈ ગામના તમામ એકસો બાવીસ ગામોમાં સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ છે વાવના તેતાલીસ જ્યારે સુઈ ગામના ઓગણસી ગામોમાં ગ્રામ પંચાયત ડેરી શાળા વગેરે સ્થળોએ સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ છે કોઈપણ પરિસ્થિતિ ઊભી થાય તો આગમચેતીના ભાગરૂપે જિલ્લાના પોલીસ સ્ટેશન ખાતે પણ સાયરનની વ્યવસ્થા ઊભી કરાઈ છે આ સાથે તમામ તાલુકાઓના હેડક્વાર્ટર્સ ખાતે આઠ કિલોમીટરની રેન્જ ધરાવતા સાયરન લગાવવાની કામગીરી પ્રગતિમાં છે નાગરિકોને અગાઉથી ચેતવણી આપવા માટે સાયરન ઇન્સ્ટોલ કરાયા છે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર શ્રી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરહદી વિસ્તારોમાં શાંતિ સુરક્ષા અને વિકાસ એકસાથે આગળ વધે તે માટે અનેક પગલાં લીધા છે રાજ્ય સરકારે સરહદી વિસ્તારના નાગરિકોની ચિંતા કરીને સાયરન સિસ્ટમ સ્થાપિત કરતા નાગરિકો વધુ સુરક્ષિત બન્યા છે આ સિસ્ટમ થકી કોઈપણ આપત્તિ કે અચાનક હુમલાની સ્થિતિમાં તરત જ ગામ લોકોને એલર્ટ કરી શકાય છે સાયરનના અવાજથી લોકો તરત જ સલામત સ્થળે પહોંચવાનું શરૂ કરી શકે છે જે તેમનું જીવન બચાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે બ્યુરો રિપોર્ટ સ્ટ્રીટ ન્યૂઝ બનાસકાંઠા નમસ્કાર મારું નામ ગૌસ્વામી ગૌતમપુરી કૈલાસપુરી મારું ગામ દુદોસાણ તાલુકો સોયગામ જિલ્લો બનાસકાંઠા મારું ગામ અહીં સરહદના વિસ્તારમાં આવેલું છે અને જ્યારે આપતકાલીન પરિસ્થિતિઓમાં સરકારે સાયરન લગાવેલું છે અને તેના કારણે ક્યારેક એવો સમય આવે અને સાયરન વાગે ત્યારે અમે સાવચેત થઈ જઈએ છીએ અને ગામમાં લાઇટો બીજી બંધ કરી નાખીએ છીએ અને એના કારણે ગામમાં એક સુરક્ષાનો માહોલ ઊભો થાય છે અને તેના માટે હું મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જિલ્લા વહીવટીતંત્ર તથા કલેક્ટર સાહેબ મિહિરભાઈ પટેલનો ખૂબ ખૂબ આભારી છું હું ચાખીસરા જગદીશભાઈ હરજીભાઈ ગામ બુરું અમારું ગામ સરહદી વિસ્તારમાં આવેલું છે જ્યારે યુદ્ધની પરિસ્થિતિ હતી ત્યારે કોઈને સાચા ખોટા સમાચારની ખબર ના હોતી સોશિયલ મીડિયાને એના લીધે સાયરન વગાડવાથી લગાવવાથી ગુજરાત રાજ્ય સરકારનો મુખ્યમંત્રી સાહેબનો અને જિલ્લા કલેક્ટર સાહેબનો અને સુઈગામ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર કે અમને સાયરન લગાવવાથી તરત જાણ થાય કે કોઈ પણ પરિસ્થિતિમાં અમે સલામત સ્થળે ખસી શકીએ હું ઠાકોર અક્ષયભાઈ સુભાભાઈ ગામ દુદ્ધ તાલુકો ગામ પાકિસ્તાન વિસ્તાર વિસ્તારમાં આવે છે પહેલાં અમારે ગામમાં આવી સુવિધા નથી અને અમે ખોટી ખોટી અફવામાં આવીને લડી જતા હતા પણ હવે એવું નહીં થાય હવે જ્યારે સાહેરાન વાગશે ત્યારે અમે સુરક્ષિત જગ્યાએ જતા રહીશું આવી સુવિધા બદલ હું રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને કલેક્ટર સાહેબનો ખૂબ આભાર માનું છું વાવ અને જે આંતરરાષ્ટ્રીય સરહદ પાસે આવે છે તેના તમામ જે ગામો છે એમાં સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવ્યા છે સરદ પાસેના 24 ગામોમાં સાડા ત્રણ કિલોમીટરની રેન્જ ધરાવતા સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવ્યા છે અને બાકીના તમામ જે એકવીક એકસો એકવીસ ગામો છે તેમાં પણ આ પ્રમાણેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે આ ઉપરાંત કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ થાય તો તેની અલ ઉચ્ચિતિના ભાગ રૂપે જિલ્લાના તમામ જે પોલીસ સ્ટેશન છે તેમાં પણ આ પ્રમાણેની સાયરનની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે

પ્રાંત સુઈગામ આપણે સૌ જાણીએ છીએ એમ કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ ડિફેન્સ મૂકડ્રીલનું આયોજન કરવાની સૂચના હતી જે સૂચના અન્વયે રાજ્ય સરકારની સૂચનાથી માનનીય કલેક્ટર શ્રી મિહિર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાની અંદર અંબાજી મંદિર ખાતે ચંદીસર ખાતે અને સુઈગામ તાલુકાના નડાબીદ ખાતે આ એક પ્રકારની મૂકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું જેના અંતર્ગત જે સૌથી અગત્યનો ભાગ હતો એ સાયરન તો સુઈગામ તાલુકાની અંદર તાત્કાલિક ધોરણે બોર્ડરના અગિયાર ગામડાઓની અંદર આ સાયરનનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બાકીના ગામડાઓની અંદર પણ આ સાયરન પૂરી પાડવામાં આવી છે જેના ઇન્સ્ટોલેશનની કામગીરી અત્યાર હાલમાં ચાલુ છે એ સાયરન બે રીતે કામ કરે છે એક વોર્નિંગ સિગ્નલ તરીકે કે જેની અંદર કોઈ આવો સંભવિત હવાઈ હુમલો કે કોઈ ઇમરજન્સીની સ્થિતિ આવે તો એ સાયરન વાગશે અને જ્યારે બીજી જે સિગ્નલ છે એ થોડાક સમય માટે અને એક સ્થિર સાયરન વાગશે જેના આપણે ઓલ ક્લિયર એટલે બધું ઓકે થઈ જાય ત્યારે એ સાયરન વાગે છે આ જે સાયરન છે એ સાયરન એ ખરેખર તાત્કાલિક નાગરિક પ્રતિભાવ એટલે કે લોકોના ક્વિક રિસ્પોન્સ માટે બહુ અગત્યનો ભાગ ભજવે છે અને આપણે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર માન્ય કલેક્ટર સાહેબની માર્ગદર્શન હેઠળ આપણે સિવિલ ડિફેન્સ ટ્રેનિંગ પણ આપેલી છે કે આવી જ્યારે કટોકટીની સ્થિતિ કે ઇમરજન્સીની સ્થિતિ કે યુદ્ધની સ્થિતિ આવે છે ત્યારે આપણે શું કરવાનું છે તો લોકો પણ આનાથી વેલ ટ્રેન છે જેમ કે આવું સાયરન વાગશે ત્યારે એ પોતે સુરક્ષિત જગ્યાએ જતા રહેશે પોતે જે કંઈ પણ એક્ટિવિટી કરતા હશે એ એક્ટિવિટી બંધ કરી દેશે જે વોલન્ટિયર્સ હશે એ બાળકો વૃદ્ધો દિવ્યાંગોને પણ સુરક્ષિત જગ્યાએ લઈ જશે ખોટી અફવાઓથી દૂર રહેશે તંત્ર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવતી હશે એનું ચુસ્તપણે પાલન કરશે તો આ ટ્રેનિંગથી સજ્જ આ જે સુઈગામ તાલુકો અને બનાસકાંઠા જિલ્લાના જે દરેકે દરેક જે નાગરિક છે એ સુસજ્જ છે એટલે આ સિસ્ટમ એ ખૂબ ઉપયોગી નીવડશે છેવાડાનો આ જે તાલુકો છે બોર્ડરનો જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના એક છેવાડાના નાગરિકની ચિંતા કરવા માટે આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આ તંત્ર વતી અને આ બોર્ડર જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના પ્રત્યેક નાગરિક વતીથી હું હૃદયથી આભાર માનું છું અને સાથે સાથે આશા વ્યક્ત કરું છું કે આ જે નવી ટેકનોલોજી છે કે જે સાયરન જે દરેક ગામની અંદર ઇન્સ્ટોલ કરી છે એ જ્યારે પણ આવી કોઈ કટોકટીની સ્થિતિ આવશે ઇમરજન્સીની સ્થિતિ આવશે કે કોઈપણ પ્રકારની યુદ્ધની સ્થિતિ આવશે ત્યારે એક સચોટ માહિતી થી લોકોને વાકેફ કરવા માટે એક ચેતવણી આપવા માટે અને જે આપણે નાગરિકોને સુરક્ષિત કરવા માટે જે રાજ્ય સરકાર જે સતત ચિંતા કરે છે એમાં સો ટકા આપણે સફળ થઈશું